હરી કૃપા જાનીએ દિયો મનુષ્ય અવતાર, ગુરુ કૃપા તબ જાનીએ જબ છોડાવે સંસાર. એમ કહેવાય છે ભયાનક વાણીની અંદર કે આ જીવ 84 લાખ યોની ફરતો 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 માંડ મનુષ્યનો જન્મ મળ્યો આપણને. મનુષ્ય જન્મ એટલે આ 84માંથી છૂટવા માટેનો એક શ્રેષ્ઠ આપણને અવતાર મળ્યો છે. કોઈ પણ યોનિની અંદર પરમાત્માનું ભજન કરી અને મુક્તિ મેળવી શકતા નથી. કોઈ કીધું ગાય, ભેંસ, કૂતરા, બિલાડા કે સિંહ જેવા પ્રાણીને તમે ભજન કરજો, ભગવાનનું નામ લેજો, કથાઓ કરજો, કાંઈ કીધું? કીધું છે કોને? ફક્ત ને ફક્ત મનુષ્યને જ. મનુષ્ય યોની એવી છે કે આમાં જો કોઈ પ્રભુ ભજન કરે તો એ જીવન મુક્ત બને છે. કારણ કે આ જીવ અનેક પ્રકારના બંધનમાં બંધાયેલો છે. કોઈ એક પ્રકારનું બંધન લાગ્યું એવું નથી, આને અનેક પ્રકારના બંધન લાગ્યા છે. તો એ બંધન છૂટવા માટે માણસ ખૂબ મહેનત કરે છે. કોઈ જપ કરે, કોઈ તપ કરે, કોઈ તીર્થ કરે, કોઈ વ્રત કરે, કોઈ પુણ્ય કરે, કોઈ દાન કરે, કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક કરવા માટે મહેનત કરી રહ્યો છે. પણ જેમ જેમ મહેનત કરે છે તેમ તેમ વધારે બંધાતો જાય છે. એટલે તો સંત મહાપુરુષ કહે છે કે જેમ જેમ છૂટવા કરે તેમ તેમ આ જીવ બંધાય, આપ બોલે છૂટે નહીં, છોડે સદગુરુ રાય. પોતાની રીતે માણસ ક્યારેય છૂટી શકતો નથી. છૂટવા માટે કોઈ સાચા સંતની પાસે જઈ સદગુરુનું શરણું જો સ્વીકારે તો સદગુરુ એને જરૂર ને જરૂર આ ભવસાગરથી તારે છે. માટે આ મનુષ્ય જન્મ જે મળ્યો છે એમ એવો કિંમતી આપણને મળ્યો છે, તો એને આપણે અનેક પ્રકારના વિષયોમાં આને ખોઈ નાખ્યો છે. એટલે તિલકદાસ નામના મહાત્મા એની વાણીમાં કહે છે, એ ખો માહિરલો હાથથી રે આવો અવસર પાછો નહીં મળે રે. ખોઈ બેઠો રે બંદો ખાખ મારે માથે ત્રિવિધિ તાપ બળે. એ ખો માહિરલો હાથથી રે આવો અવસર પાછો નહીં મળે રે.
આપણા હાથમાં અમૂલ્ય ખજાનો આવ્યો છે, જે માનવ શરીર મળ્યું તે. આ માનવ શરીરની તમે કિંમત કોઈ આંકી શકો એમ નથી. અને જો આંકી શકતા હો તો હું તમને કહું ભાઈ, તમને લાખ લાખ રૂપિયા આપો એક એક આંખના, તો મને કાઢી દો. તમે કાઢી દો? એક એક હાથના લાખ લાખ રૂપિયા દેવા છે, કોઈ કાઢી દેશો નહીં? એક એક દાગીનાની તમે કિંમત જુઓ, ગમે એટલા પૈસા દેવા છતાંય, કિંમત ચૂકવવા છતાંય પણ તમે આમાંથી એક એક ચીજ કાઢીને દેતા નથી. એટલો આ કિંમતી છે. જો ખાલી આ શરીર જેને આપણે નાશવંત કહીએ છીએ એ કિંમતી હોય, તો આ શરીર જેના વડે ટકી રહ્યું છે એ કેટલું કિંમતી છે. અમૂલ્ય જે સમય મળ્યો છે આપણે એને શામાં ખપાવી દીધો છે? ખાખમાં, એટલે રાખની માલ પાસે. કેમ રાખમાં કોઈ પણ વસ્તુ નાખી દઈ તો એ બગડે કે ન બગડે? એટલે આ સમય મળ્યો એને ખરેખર માણી લીધા જેવો, ખોમાં હીરલો હાથથી આ હીરા જેવો જે મનુષ્ય અવતાર તારા હાથમાં આવ્યો છે એને તે ગમીને ફેંકી દીધો. કોઈ સારું કામ કર્યું નથી. સારું કામ કેને કહેવાય? કે માનવ કહે કે મન કહે કે હું પરમાર્થ કરું. આપણે કંઈક પરમાર્થ માટેની દોટ કાઢીએ છીએ ને, તો પરમાર્થ કેવો કોને? તો કે ભાઈ હું આ મલકના કામ કરવા જાઉં છું, એ સેવા જ કહેવાય ને. એ બીજા નંબરની સેવા છે. પ્રથમ સેવા કઈ છે? કે મન કહે પરમાર્થ કરું, તે કે કેવો કરો? તારો પરમાર્થ તું કરી લે, બીજાનો કોઈનો નહીં, પોતાનો પરમાર્થ. જ્યાં સુધી માણસ પોતે પોતાનું કલ્યાણ કરી શકતો નથી તો એ બીજાનું શું કરે? તો પોતાનું કલ્યાણ શાનાથી થાય છે? કે આપણા દરેકના ઉપર ત્રણ પ્રકારના તાપ બળી રહ્યા છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણ પ્રકારના તાપમાં આપણું આખું જીવન હળગી ગયું છે. શરીર નહીં, શરીર તો આ દેતવા બનાવીને મોટો ભડકો થાય ને એમાં નાખીએ તો બળે, એ અગ્નિથી. બાકી આ ત્રણ પ્રકારના તાપની અંદર આપણું જીવન હળગી રહ્યું છે, કોઈને શાંતિ નથી એમાં. હવે પહેલો તાપ તનનો, તન કહેતા શરીર. શરીરનો તાપ કેવો છે? આપણે જન્મ્યા પછી જેમ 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 દિવસો જેમ સમજણ આવતી ગઈ આ સંસારની, પછી આપણા હગાન વાલાન પરિવારને આપણને આધ્યાત્મિક સમજણ પણ આપે. આ ભગવાન છે ને આને પગે લાગવું જોઈએ ને અહીંયા ઉપવાસ રહેવા જોઈએ ને આ મંદિરમાં જવું જોઈએ ને આ પુણ્ય કરવું જોઈએ ને આ દાન કરવું જોઈએ, એ બધી સમજણ આપણને આપી. એમ વધારે વધારે આને માથે તાપ બળકમાં વધારે વધારે ભડકો થતો ગયો. જેમ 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 કરતો ગયો એમ વધારે ભડકો થયો. આ તાપને ઓલવવો હોય તો શું કરવું જોઈએ? આ શરીર હું છું એવી એક ભ્રાંતિ આપણામાં કરી ગઈ છે. ખરેખર આ શરીર જે રીએ આપણે છે કે શરીર આપણું છે?
શરીર આપણું છે, આ શરીર આપણે નથી. જેમ આ ઘર આપણું છે, આપણે ઘર નથી. આપણે કદાચ 10 કરોડના ખર્ચે મકાન લીધું હોય તો કહે બહુ કિંમતી મકાન છે, 10 કરોડના ખર્ચે લીધું, મને બહુ પ્રિય છે. પણ હમણાં ધરતીકંપ થાય તો કોઈ ઘરમાં ઊભો રહી ભાગવા માંડે કે નહીં? એનું કારણ શું છે કે 10 કરોડના મકાન કરતાં પોતાની જિંદગી કિંમતી છે. એ તો બધાને ખબર પડે છે કે આ 10 કરોડનું મકાન છે, પણ એમાં જો હું રહી જાય ને તો હમણાં એ મકાન પડશે, એની ભેગો હું હાલ્યો જઈશ. એટલે આ કરતાં ભાગો, આપણે બસીને બહાર નીકળો. એટલે મકાન કિંમતી નથી, જીવન કિંમતી. એમ આપણું આ શરીર રૂપી પણ એક ઘર છે. એ ઘરમાં આપણે છીએ તો આ ઘર કિંમતી હોય કે ઘરમાં રહેનારો કિંમતી હોય? ઘર કિંમતી ન હોય, ઘરમાં રહેનારો કિંમતી.